તો જય માતાજી મિત્રો, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? જો ભાઈ, આપણે પૂગી ગયા છે દુખિયાના દરબાર. દરબાર તો ભાઈ, દર્શન કરી લો ધજાના. તો જય માતાજી મિત્રો, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? જો કે મજામાં જ હશે. તો સ્વાગત છે તમારું એક મારા સરસ મજાના વ્લોગમાં, અને એ પણ બપોર પછી ને બપોર પછીના 3, 4 ને 5 વાગે સ્વાગત છે અમારા વ્લોગમાં. તો ભાઈ, અત્યારે આપણે જઈએ છીએ દુખિયાના દરબાર, આપણે રામાપીરના દર્શન કરવા જઈએ છીએ. કેમ કે આજે છે ભાઈ અષાઢી બીજ, તો અષાઢી બીજના રામ રામ બધાને. જો અત્યારે અમે પૂગવા આવ્યા છે ને અત્યારે આ લંગૂર કે રોગ ચાલુ છે, રોગ ચાલુ છે. કેમ છે?
નથી આવ્યો.
અને નો આવ્યો એમાં મારે હું? તો ભાઈ, ઓલો બે અમે 6 જણા છે બધા. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો, તમને પણ દર્શન કરાવીશ મસ્ત મજાના. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. જોરદાર ટ્રાફિક છે ને પબ્લિક સિટી બહુ છે આજ બધી. અત્યારે આ બાજુ નથી, જો આ બાજુ નથી, ઓછી છે. હજી આગળ રેલી આવે છે ને એમાં પબ્લિક સિટી વધારે છે.
आगे आगे देखो होता है क्या भैया।
બાકી જો અત્યારે વરસાદ નથી ભાઈ, પણ ટાણું છે આવવાનું વરસાદનું. જો ભાઈ, આપણે પૂગી ગયા છે દુખિયાના દરબાર. જો બધા ધીમે ધીમે જાય છે. અહીંયા બોડીઓ કાઢી નાખ્યું. હે, બોડીઓ કાઢી નાખ્યું. તો ભાઈ, જો અમે પૂગી ગયા છે દુખિયાના દરબાર. તો ભાઈ, દર્શન કરી લો, ધજાના દર્શન કરી લો ભાઈ. આમે તો વારો નથી આવે મંદિરે જવાનો, કે ભાઈ બહુ ટ્રાફિક છે. જો વારો નથી આવે એમ દર્શન કરવાનો. જાયેલા લાઈનમાં ઊભી થા.
વારો આવે.
છોકરાઓને જવા દે જાની, નાના નાના છોકરાઓને આમ અંદર ગડી દા, વચમાં ગડી દા. જાને હે? તું જાને કાળિયા, બે કાળિયા મારા ભેગા થઈ ગયા. જો ભાઈ, સન્ના સોલી ખવડાવે મને. વાહ જામલા વાહ.
આ છોકરો ક્યારનો રોતો હતો, મેં કહું
ઓલો ફુગો લઈ દે ને મને, આ ફુગો.
એક ટમેટામાં 10 ભેળો બને.
ભાઈ, અહીંયા બહાર બહુ ટ્રાફિક હતી, તમે છે ને અહીંયા વહી આવ્યા છે ઘડી, પછી જાય આગળ પાછા. અહીંયા જો રમકડા મળે. તો મિત્રો, અત્યારે જો અમે રેલી પકડી ત્યાં પૂગી ગયા છે જો.
હવે જો ભાઈ, બીજી બધી ઘણી બધી રેલી આવે છે. તો મિત્રો, ટ્રાફિક અહીંયા જોરદાર વધી ગઈ છે ને હવે આવે છે મોટી રેલી. હાલો હવે આગળ એ તમને બતાવું ને તમને.
હા, જગન્નાથ નું મેન રથ આવે છે.
જો મેન રથ આવે છે મોટો હો ભાઈ. આપણે હાલો ઉતરીને બતાવીએ. છોકરાને ઊંચો કરો તો લા.
પૈસા ઉઘરાવાનું કેવું જો.
અરે આમાં કમ્પ્લીટ આવી.
હા, ફાયર બ્રિગેડ લાગે. બીજું હોય તો ડાયરેક્ટ તો ફુવારો.
ભાઈ, પબ્લિક ગાંડું થયું રામભાઈ. જો જો આમ જો. <laughs> તો ભાઈ બહુ ટ્રાફિક હતી, અમે નાથી નીકળી ગયા. હવે કાંક રોંગમાં આવીને શ્યામભાઈ આડી ધડ નાખી છે શેરીઓમાં.
માઇન માઇન નીકળે એમ તો માઇન માઇન.
જો ટ્રાફિક તો ભાઈ એટલી છે ને, હવે પગ મૂકવાની જગ્યા નથી ભાઈ, એટલું ટ્રાફિક છે. હજી કાં તમને ભાઈ દર્શન કરાવ્યા ને અમે પણ દર્શન કર્યા, પણ તમને બેઠા બેઠા સારા દર્શન કરાવ્યા અમને. કાંઈ નહીં ભાઈ, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. હજી તો રેલી ચાલુ જ છે, બીજી રેલી આવી જો હાઈવે ઉપર. ભાઈ ફૂલ વરસાદનું વાતાવરણ થઈ ગયું છે હવે. જો અમે હવે ઘરે જવા નીકળી ગયા છે ભાઈ. આખો ટ્રાફિક હળવી છે એટલે જઈએ મજરા મજરા ઘર બાજુ. એટલે ભાઈ એ બાજુ તો બહુ ટ્રાફિક છે, બહુ એટલે બહુ, પગ મૂકવાની જગ્યા નથી. હા, મસ્ત વાતાવરણ થયું છે ભાઈ. હવે રેલી આખો એક નહીં આવે લગભગ. ઓલા બે કાંક ખોવાઈ ગયા છે અપ્પુ ને આ બે જણા અમારી હારે છે ભાઈ, બીજા કોઈ હજી કઈ ખબર નથી. અમે 6 જણા ટોટલ ગયા હતા, ઓલા બે કાંક હલવાઈ ગયા ટ્રાફિકમાં, અમે ચારે નીકળી ગયા. હવે મજા આવી છે જો. ભાઈ આ છે તાપી નદી છે હો ભાઈ, ફૂલે ફૂલ ભરાઈ ગઈ છે હો, ફૂલ બાકા જીકી જો. હવે તાપી નદી ભાઈ ફૂલે ફૂલ ભરાઈ ગઈ છે વરસાદની. હવે વરસાદ હવે ભાઈ સુરતમાં આ વખતે જોરદાર પડ્યો, કાંઈ ઘટે નહીં એવું. જો આમ જો.
છોકરો ખોવાઈ ગયો તો ને જડી ગયો. હા, તમે ખોવાઈ જાઓ તમે તો રખડવા હું નીકળી જાઓ, અમારી આંગળી પકડીને ઉગતા હોય તો ગમે ના.
તમે કહો છો અહીંયા કારમાં આવીને ઊભા. હાલતા જ મેં તને શીખવાડ્યો.
હવે આ જાઓ બે બે કાળિયા જાઓ, ઘેર જાઓ હવે. હાલો હાલો ભાઈ, હવે આપણે ઘેર જઈએ હવે. બાય બાય, ટાટા, ઘરે જઈને મળીએ હવે ભાઈ. તરા હા શ્યામભાઈ, ઘરે જવું ને?
જાની હવે થોડીક ગાડી આપું તો કે ધીમે હવે
આનાથી ભાઈ ગાડી કાબુ નથી રહેતી. પેલા હડ્ડી અડાડ લઈ દે પછી તારે
કઈ ઠોકી અડાડી કઈ ગાડી પણ જાની દીકરો બી જાય પેલા વયો દાદા ઘરે વયો દા.
હું બી તારા પેલા ટાટિયા પૂગે જ ગાડીમાં. તો ભાઈ જો અમે ઘરે પૂગી ગયા છીએ. આ ઢીંગલી કાં ભાગી, કાં ભાગી, કાં ભાગી, કાં ભાગી, કાં ભાગી, કાં ભાગી, કાં જવું હવે? મમ્મમ કરવાનું છે કા? મમ્મમ કરવું ને? હવે જમવાનો ટાઈમ થઈ ગયો, જમી લઈએ અમે સરસ મજાના. કા? હા હા, ટાટા કહી દે, ટાટા. તો મિત્રો આપણે આખો દી બહુ રખડ્યા, હવે મીરાબેનને નીચે કાંટો મરાઈ આવીએ. હા, મોજમાં આવી ગઈ. હવે મીરાબેનને કાંટો મરાવતા આવીએ ગાડી લઈને, મસ્ત મજાનો આપણી ગાડી જરી અહીંયા. હાલો એફઝેડ રમીને લઈને જઈએ હવે આપણે. તો મિત્રો અમે રખડીને વહી આવ્યા છે, બેનને થોડોક ભાગ લઈ દીધો જો આમાં. ક્યાં ક્યાં? હા હા, ગલ્લો આ છે. આ હા કે હાથ કરી. હાલો ઘરે જવું ને? રખડીને વહી આવ્યા છે ભાઈ અમે, મસ્ત મને કાંટો મરાઈ દીધો, મજા આવી ગઈ. કા આપણે આખો દી રખડીએ, સાંજે છોકરાને કાંટો મરવા લઈ જવું પડે. તમારા છોકરા થાય ને પછી તમને ખબર પડી, નકર આ થોડું હક લઈ કર્યા કરે. તો ભાઈ અત્યારે જો હવે કેટલા વાગ્યા ખબર? 9:30 10 વાગવા આવ્યા છે. હું જો માવા બનાવતો હતો, આવું જુગાડ કોણ કરે? જો કરો તો કોમેન્ટ, આવું કોણ કોણ કરે? કરતા હોય મને કહેજો ભાઈ. જો હાથે માવા બનાવું, બનાવી નાખો માવો કઈ જતો બાબુ સુનો બધું આપણું કમ્પ્લીટ હોય. તો ભાઈ આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરવાનો છે. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. કેમ છો, મજા આવી? કમેન્ટમાં જય જગન્નાથ, જય રામાપીર, બીજના રામ રામ લખી નાખજો. આજે ભાઈ અષાઢી બીજ હતી, આજે વરસાદ આવ્યો હતો ભાઈ બપોરે જોરદાર મસ્ત મજાનો, પછી નથી આવ્યો. હવે રાતે આવે તો આવે, કંઈ ખબર નથી. મળશું પાછા એક નવા વ્લોગમાં અને નવા અંદાજ સાથે. તો બધાને જય માતાજી, બાય બાય.